3 દિવસ પહેલાં 21 તારીખે સરપંચનો ત્યાંથી અમને કોલ આવેલો હતો કે ભાઈ, ગુંદાસરા ગામની નજીક એમ કે દીપડો અહીંયાના ગામ લોકો દ્વારા નજરે જોવા મળેલો હતો. ત્યારબાદ ત્યાંથી જનરલી શું અત્યારના ઓલા એ સોફ્ટવેર ને વગેરે હિસાબે કોઈ અફવા નથી, તેની ખાતરી કરવા માટે અમે સ્ટાફને મોકલી અને તેના ફૂટમાર્ક એના ઉપરથી આપણને પરફેક્ટ ખ્યાલ આવ્યો કે દીપડાના ફૂટમાર્ક છે. ત્યારબાદ આ વિસ્તારમાં જંગલ ન હોવાને કારણે તે સતત મુવમેન્ટ કરતો રહેતો હોય છે, એક જગ્યાએ સ્થિર નથી થતો હતો અને તે માટે અમે 2 દિવસ માટે તેની રાહ જોઈ, પણ ગામની નજીક જ્યારે જે એનું લોકેશન થવા માંડ્યું ત્યાં ત્યારે સ્ટાફને અમે મોકલી અને 3 દિવસ જેટલા સમય લાગ્યો અમારે એને પાંજરામાં લેતા રેસ્ક્યુ કરવા માટે. એટલે ત્યારબાદ અમે રેસ્ક્યુ કરીને કાલે 6 વાગે પાંજરું મૂક્યું અને 9, 9:30 અમારા સ્ટાફ, ફોરેસ્ટર, બીટગાર્ડ અને ટ્રેકર ત્રણેય દ્વારા મને જાણ કરવામાં આવી અને રેસ્ક્યુ કરીને હાલ અમે ઉપલી કક્ષાએથી તેની જાણ કરી અને કઈ જગ્યાએ છોડવાનો છે તેની અમે પ્રોસેસ કરશું.